નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત જીપીએસના ભાગો લેસનનું આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચલો આપણે આ ટોપિકને પીપીટી દ્વારા સમજીએ. તો જીપીએસના ભાગો તો જીપીએસના ભાગો અથવા તો સ્ટ્રક્ચર મુખ્યત્વે ત્રણ ભાગના અંદર વહેંચવામાં આવે છે. તો તમે અહીં સ્લાઇડના અંદર જોઈ શકો છો. પ્રથમ નંબરનો ભાગ, તેને આપણે સ્પેસ સેગમેન્ટ, જેને આપણે ટૂંકમાં એસએસ દ્વારા દર્શાવીએ છીએ. બીજો નંબર છે કંટ્રોલ સેગમેન્ટ, જેને આપણે સીએસ દ્વારા દર્શાવીએ છીએ. એના પછીનો જે સેગમેન્ટ છે, એટલે કે યુઝર સેગમેન્ટ, એને આપણે યુએસ દ્વારા દર્શાવીએ છીએ. તો આ રીતે જીપીએસનું આખી આખી જે પ્રણાલી છે તે વર્ક કરે છે. તો અહીં આપેલું છે કંટ્રોલ કોમ્પોનન્ટ, એટલે કે જે જેનાથી કંટ્રોલ થતા હોય સેટેલાઇટ. એના પછી જે સ્પેસ સેગમેન્ટ, જેના અંદર જુદા જુદા સેટેલાઇટ છે. તો આવા ચોવીસ પ્રકારના સેટેલાઇટ અવકાશના અંદર તરી રહ્યા છે. તેના પછી આપણે જે યુઝર સેગમેન્ટ, જે યુઝ કરતું હોય છે, જેને આપણે મોબાઈલ દ્વારા યુઝ કરતા હોઈએ છીએ અથવા તો પામટોમ દ્વારા યુઝ કરતા હોઈએ છીએ અથવા તો કોઈ જીપીએસ રિસીવર દ્વારા આપણે જીપીએસનો યુઝ કરતા હોઈએ છીએ. તો કંટ્રોલ સેગમેન્ટનો જે મુખ્ય હેતુ છે તે આ જીપીએસનું મોનિટરિંગ કરવાનું, કઈ સ્થિતિના અંદર આપણો સેટેલાઇટ છે. જો જીપીએસનો સેટેલાઇટ તેની પોઝિશનથી થોડો હલનચલન અથવા તો થોડો તેની પોઝિશનથી ખસી ગયો હોય, તો આપણે જીપીએસના જે આપણું કંટ્રોલર છે તેનાથી આપણે આ સ્પેસ સેગમેન્ટના અંદર રહેલા સેટેલાઇટનું આપણે સ્થાન ચોકસાઈપૂર્વક આપણે નિર્ધારિત કરી શકીએ છીએ. અને સેટેલાઇટનો જે ઉપયોગ છે તે આપણા યુઝરને ડેટા પ્રોવાઈડ કરવાનો છે, તે રેડિયો વેવના સિગ્નલો દ્વારા એકચ્યુઅલ જે પોઝિશન જે જેની આપણે સર્ચ મારેલી હોય અથવા તો જેને આપણે મેળવવા માગતા હોઈએ છીએ તેને ડેટાનું મેન્યુપ્યુલેટ કરીને આપણને રેડિયો સિગ્નલ દ્વારા આપણને આપણા રિસીવર દ્વારા પહોંચાડવાનું કામ છે. તો આ મેં તમને બ્રીફના અંદર ત્રણે ત્રણ સેગમેન્ટની માહિતી આપી છે. ચલો આપણે તેને વિસ્તારમાં સમજીએ. તો સૌપ્રથમ એ આવશે સ્પેસ સેગમેન્ટ, જેને આપણે એસએસ દ્વારા ઓળખીએ છીએ કે જીપીએસ એ અવકાશના અંદર વીસ હજાર બસો કિમી ઊંચાઈએ અને છવ્વીસ હજાર છસો કિમી ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ફરતા ચોવીસ સેટેલાઇટ, જે પહેલાં ચોવીસ હતા, જે હાલ વધારીને બત્રીસ જેટલા કર્યા છે અને તે અત્યારે કાર્યરત છે. એટલે કે જે પૃથ્વીની જે આપણી સપાટી છે તેનાથી વીસ હજાર બસો કિલોમીટર ઊંચાઈએ, તદુપરાંત જે આપણી પૃથ્વી છે તેની આજુબાજુ જે ભ્રમણ કરવાની જે એમની એ જે ભ્રમણ કક્ષા રહે તે કેટલી છે? એની ત્રિજ્યા છવ્વીસ હજાર છસો કિલોમીટર જેટલી તેની ભ્રમણ કરવાની ત્રિજ્યા છે. અને એવા કેટલા સેટેલાઇટ છે? તો ચોવીસ સેટેલાઇટ છે. તદુપરાંત તેમાં જુદા જુદા છ ભ્રમણ સમતલો છે. તો જે ચોવીસ સેટેલાઇટ છે તો ચોવીસે ચોવીસ એ ટાઈપનું નથી કે તે એક જ જે ભ્રમણ કક્ષા છે તે તેના અંદર તે તરી રહ્યા છે, પરંતુ એવી કેટલી છ ભ્રમણ કક્ષાઓ બનાવેલી છે અને તે દરેક જે ભ્રમણ કક્ષાઓ રહી એ આપણા જે વિષુવવૃત્તનો જે આપણો જે પૃથ્વીનું જે વિષુવવૃત્ત છે તેનાથી પંચાવન ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે. અને એ સેટેલાઇટની જે ભ્રમણ કરવાની જે પીરિયડ અથવા તો જે ટાઈમ રહ્યો એ બાર કલાક જેટલો છે. તો અહીં આપણે આકૃતિના અંદર આપણે અહીં ઉદાહરણ તરીકે બે ભ્રમણ કક્ષાઓ, તદુપરાંત અહીં જે દર્શાવેલ છે તે વિષુવવૃત્ત અહીં આપણે જોઈ શકીએ છીએ. તો તમે અહીં જોઈ શકો છો કે અહીં ઉદાહરણ તરીકે જુદા જુદા એક સેટેલાઇટની એક આ ભ્રમણ કક્ષા છે, તો તેના અંદર આપણે જુદા જુદા સેટેલાઇટ તરી રહ્યા છે. અહીં જે વિષુવવૃત્ત છે તેના જોડે આ કેટલા ડિગ્રીનો, પંચાવન ડિગ્રીનો ખૂણો બતાવે છે. તદુપરાંત અહીં તમે બીજા નંબરની બી ભ્રમણ કક્ષા જોઈ શકો છો, તો તેના અંદર બી જુદા જુદા સેટેલાઇટ હોય છે અને તે પણ આ વિષુવવૃત્ત સાથે કેટલા પંચાવન ડિગ્રીનો ખૂણો બનાવે છે. જેથી કોઈ પણ સમયે ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ પૃથ્વી પરના કોઈ પણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે. તો જો તમે અહીં આપણે આકૃતિના અંદર જોયું કે તમે જુદા જુદા આ ભ્રમણ કક્ષાઓના અંદર તમે સેટેલાઇટ જે તરતા મૂકેલા છે, તો આપણે જે જીપીએસનું જે સિગ્નલ જે આપણે રિસીવ કરવાનું હોય છે અને આપણી એકચ્યુઅલ પોઝિશન આપણે જાણવા માટે આપણે ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ તો આપણા રિસીવરના જોડે કનેક્ટ થયેલા હોવા જોઈએ. તો તે ઓછામાં ઓછા જે ચાર સેટેલાઇટ એ રીતે આ ભ્રમણ કક્ષાઓ નક્કી કરવામાં આવે છે અને એ રીતે તેમનું સ્થાન નક્કી કરવામાં આવે છે કે જેથી ઓછામાં ઓછા કેટલા સેટેલાઇટ, તો અહીં ચાર સેટેલાઇટ આપણા રિસીવરના અંદર ટ્રેક થતા હોય, તેનાથી જ આપણને આપણા જે ડેટા રહ્યા એ મેન્યુપ્યુલેટ થઈને આપણને આપણી એકચ્યુઅલ પોઝિશન બતાવે છે. અને આ બધા ચોવીસ સેટેલાઇટને શું કહેવાય છે? સ્પેસ સેગમેન્ટ કહે છે. તો આ રીતનું જે આપણું રિસીવર રહ્યું તો તેના અંદર કેટલા ચાર સેટેલાઇટ આપણા અંદર ટ્રેક થવા જોઈએ, તો જ તમે જીપીએસના રિસીવરને ઓપરેટ કરી શકો, અધરવાઇઝ તેના અંદર એરર આવે છે. તેના પછીનો જે સેગમેન્ટ જોઈશું તેનું નામ છે કંટ્રોલ સેગમેન્ટ, જેને આપણે સીએસ દ્વારા પણ દર્શાવતા હોઈએ છીએ. તો જમીન પરનું જે કંટ્રોલ સેગમેન્ટ એ અવકાશમાં ફરતા સેટેલાઇટને ટ્રેક કરે છે. જો કોઈ સેટેલાઇટ તેની એકચ્યુઅલ પોઝિશનથી જો ખસી ગયો હોય અથવા તો જો તેને વ્યવસ્થિત જો કામ ના કરતો હોય, તો જે આપણે જમીન ઉપર રહી, એટલે કે જે આપણા એના જે જીપીએસના જ્યાં પણ હેડક્વાર્ટર આવેલા હોય તો ત્યાં પણ બેસીને આપણે આપણા સેટેલાઇટનું મેન્ટેનન્સ કરી શકીએ છીએ, તેને આપણે કાર્યરત કરી શકીએ છીએ. એટલે કે કંટ્રોલ સેગમેન્ટનું જે મુખ્ય કામ છે તે આપણા જે સેટેલાઇટ રહ્યા તેને આપણે મોનિટરિંગ કરવાનું છે અને તેને કાર્યરત રાખવાનું છે.
તો કંટ્રોલ સેગમેન્ટ એ નીચેની જે આ બાબતો રહી એનું આપણે બનેલું હોય છે. તો એક માસ્ટર કંટ્રોલ સ્ટેશન આવતી આવતું હોય છે, તેને આપણે એમસીએસ કહેતા હોઈએ છીએ. તેના અંદર એક an alternative master control station, તેના પછી ફોર ડેડિકેટેડ ગ્રાઉન્ડ એન્ટેના અને સિક્સ ડેડિકેટેડ મોનિટરિંગ સ્ટેશન, બરાબર. તો આ તમે અહીં આકૃતિના અંદર તમે જોઈ શકો છો કે અહીં એક એન્ટેના છે કે જે અહીં તમે જોઈ શકો કે ક્યાંક જંગલ વિસ્તારના અંદર અથવા તો ક્યાંક વગડા વિસ્તારના અંદર જે સર્વેયર રહ્યો ત્યાં ટોપોગ્રાફીનો સર્વે કરી રહ્યો છે. તો તમે કોઈ પણ પરિસ્થિતિના અંદર, ચાહે ઢાળ હોય અથવા તો આ ટાઈપનો પાણી અને ખાબોચિયાવાળો વિસ્તાર હોય, તો અહીં આપણે જે આપણા જે લોકલ જે ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યા અથવા તો જે સર્વેના જે ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યા તેનાથી જો આપણે સર્વે કરીએ તો આપણને ઘણી મુશ્કેલી પડે છે. પરંતુ જે જીપીએસ અને ટોટલ સ્ટેશન જેવા જે એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યા તેનો જો આપણે ઉપયોગ કરીએ તો આપણને આ ટરેનની આપણે એકચ્યુઅલ ટોપોગ્રાફી જો નીકાળવી હોય તો આપણે નીકાળી શકીએ છીએ. તો અહીં આ તમે સર્વેને જોઈ શકો છો વિથ એન્ટેના. તેના પછીનો જે લાસ્ટ અને જે આપણે જે ઉપયોગ કરીએ છીએ તે સેગમેન્ટની વાત કરીએ તો યુઝર સેગમેન્ટ, જેને આપણે યુએસ દ્વારા દર્શાવતા હોઈએ છીએ. તો જીપીએસનો જે યુઝર સેગમેન્ટ રહ્યા એ લાખો યુએસ એટલે કે યુનાઇટેડ સ્ટેટ અને મિલિટરી યુઝર્સ તેમજ કરોડો સિવિલ, કોમર્શિયલ અને વૈજ્ઞાનિક યુઝર્સોનો બનેલો હોય છે. તો યુઝર્સ એટલે કે જે લોકો આ જે આખી પ્રણાલીનો યુઝ કરતા હોય અથવા તો જ્યાં બેનિફિટ મેળવતા હોય એને યુઝર સેગમેન્ટ કહીએ છીએ. તો તેનો યુઝ કોણ કોણ કરે છે? તો એક તો મિલિટરી પર્પઝ માટે થાય છે. જ્યારે આપણી આપણા દેશની કોઈ ટેરેટરી હોય તેના અંદર કોઈ દુશ્મન દેશના કોઈ સિપાહીઓ અથવા તો કોઈ દુશ્મન દેશના કોઈ સિવિલિયનો જો આપણી ટેરેટરી અથવા તો જે આપણો વિસ્તાર રહ્યો એને જો ક્રોસ કરવાનો ટ્રાય કરે અથવા તો તેના અંદર આવીને જો એમને ખ્યાલ ના હોય અને જો ભૂલથી આવીને ત્યાં પણ કોઈ કન્સ્ટ્રક્શન બનાવી દે તો આપણે તે વસ્તુ જાણવું હોય તો આપણે તેને આપણે સેટેલાઇટની મદદથી જાણી શકીએ છીએ અને તે આપણને આપણો એકચ્યુઅલ પોઝિશન અને એકચ્યુઅલ આપણને ડેટા પ્રોવાઈડ કરે છે કે જેનાથી આપણે આપણા દેશની કોઈ બી જગ્યાએ અથવા તો કોઈ બી પરિસ્થિતિના અંદર આપણે આપણી ટેરેટરીને બચાવી શકીએ છીએ. આ હતો એક મિલિટરી પર્પઝ. પરંતુ આપણે સિવિલિયન પર્પઝ, તો સિવિલિયન પર્પઝના અંદર આપણે જે લોકો જે યુઝ કરીએ છીએ તો આપણે લોકો મુખ્યત્વે જીપીએસનો ઉપયોગ લોકેશન ટ્રેક કરવા માટે કરતા હોય છે અથવા તો આપણી કોઈ એમ્યુનિટી હોય જેમ કે કોઈ બસ હોય તેને ટ્રેક કરતા હોય છે કે કયા કયા ટાઈમે આપણા સ્ટેશન ઉપર બસ આવશે તે માટે કરતા હોય છે. તદુપરાંત નેવિગેશન માટે આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
તો જીપીએસનું રિસીવર અને એન્ટેના અને પ્રોસેસર તથા ઓટોમિક ક્લોકનું બનેલું હોય છે. તો તેના અંદર એક ઓટોમિક ક્લોક આવતી હોય છે. ઓટોમિક ક્લોકનો ફાયદો શું હોય છે કે તેનાથી આપણને ઓટોમિક ક્લોક આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ જો જવાનું હોય તો તેનો આપણને એકચ્યુઅલ ટાઈમ દર્શાવતો હોય છે કે આપણને આ પ્રણાલીથી આપણે આપણા ડેસ્ટિનેશન, એટલે કે આપણી જે ટ્રીપ હોય એ ઓરિજિન અને ડેસ્ટિનેશન, એટલે કે જ્યાંથી આપણે નીકળતા હોય તે ઓરિજિન જગ્યા અને જ્યાં આપણે પહોંચવાનું છે તે ડેસ્ટિનેશન. તો એ ડેસ્ટિનેશન ઉપર પહોંચવા માટે કઈ ટાઈપનો સમય લાગશે, કેટલા ટાઈમના અંદર આપણે પહોંચી શકશું, તે પણ આપણે ઓટોમિક ક્લોકના મદદથી જાણી શકાય છે. તો તેમાં ડિસ્પ્લે સ્ક્રીન પર યુઝર્સને સ્થાન અને ઝડપની માહિતી મળે છે. રિસીવર એક સાથે કેટલા સેટેલાઇટનું મોનિટરિંગ કરે છે તેના આધારે રિસીવરની ચેનલો નક્કી થાય છે. તો રિસીવરની ચેનલો અલગ અલગ હોય છે, પણ તેના અંદર અંદર કેટલી ચેનલો અથવા તો કેટલા સેટેલાઇટ મોનિટરિંગ કરે છે તેના ઉપર ચેનલો નક્કી થાય છે. તો શરૂઆતમાં રિસીવર જ્યારે ઓગણીસો ઇઠ્યોતેર ફેબ્રુઆરીના અંદર જ્યારે બન્યો જીપીએસ, ત્યારે શરૂઆતના અંદર ચાર ચેનલો હતી અને હાલ વધારીને બાર જેટલી ચેનલો કરવામાં આવી છે. તો અહીં તમે એક યુઝર્સ જોઈ શકો છો. એક આકૃતિ દ્વારા સમજાવવાનો ટ્રાય કરેલો છે કે તેના અંદર ચાર જે સેટેલાઇટ રહ્યા તે આપણને ટ્રેક કરાવડાવે છે અને આટલી જે એક્યુરેસી એરિયા બતાવે છે કે જે જીપીએસ જે આપણે રિસીવર દ્વારા જે આપણે ટ્રેક કરતા હોય છે તે આ જે ડિસ્ટન્સ રહ્યું પ્લસ માઇનસ દસ, એટલે કે કાં તો આપણને દસ મીટર આ બાજુ અથવા તો દસ મીટર આ બાજુ જેટલી એક્યુરેસી આપે છે. ચલો આપણે આ ટોપિકને હવે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન દ્વારા સમજીશું. તો તેને લગતા કેટલાક પ્રશ્નો નીકાળેલા છે. તો સ્પેસ સેગમેન્ટમાં ઉપગ્રહનો વેગ કેટલો હોય છે? એટલે કે જે આપણે આપણે જે જુદા જુદા સેટેલાઇટો આપણે સ્પેસના અંદર તરતા મૂક્યા તો તેનો એક પર્ટિક્યુલર વેગ હોય છે, તો એ વેગ કેટલો હોય છે? તો એના અંદર ઓપ્શન આપેલું છે કે પાંચ કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડથી સેટેલાઇટનું ભ્રમણ થાય છે, બે કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડથી, ત્રણ કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડથી કે ચાર કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડથી. તો એનો એકચ્યુઅલ જવાબ આવશે પાંચ કિલોમીટર પ્રતિ સેકન્ડની સ્પીડથી સેટેલાઇટ ભ્રમણ કરે છે. તેના પછીનો આપણે પ્રશ્ન જોઈશું. ઇન્ટરનેશનલ મેરિડિયન કોન્ફરન્સ એટલે કે આઈએમડી ક્યારે યોજાઈ હતી? તો તેના ઓપ્શન છે અઢારસો ચોર્યાસી, અઢારસો પંચ્યાસી, અઢારસો છન્નું અને ઓગણીસો સત્યાવીસ. તો આઈએમડી બહુ જ ઇમ્પોર્ટન્ટ કે જ્યારે જ્યારે જુદા જુદા દેશો ભેગા મળ્યા અને નક્કી કરવાનું થયું કે કયા, જ્યારે પૃથ્વીનો ટાઈમ નક્કી કરવાનો અને જીપીએસના લગતી બધી જે જે આખે આખા ગ્લોબ ગ્લોબ લેવલે બધા જે નિયમોને યુનિફાઈડ કરવા માટે એક કોન્ફરન્સ યોજાઈ હતી, જે વોશિંગ્ટન ડીસીના અંદર ઓગણીસો ચોર્યાસીના અંદર ઓક્ટોબર મહિનાના અંદર યોજાઈ હતી. તેના અંદર શરૂઆતના અંદર પચીસ દેશોએ ભાગ લીધેલો હતો.
તો સ્પેસ સેગમેન્ટની કામગીરી શું સંકેત આપે છે? તો એના જુદા જુદા ઓપ્શન છે કે નેવિગેશન અથવા તો જગ્યા માટે, નિયંત્રણ માટે, તો વપરાશકર્તા માટે. તો આપણે સૌ જાણીએ છીએ કે આપણું જે સેટેલાઇટ છે જે સ્પેસના અંદર હોય છે, આપણે નેવિગેશન પર્પઝ માટે ઉપયોગ કરતા હોય છે. એટલે કે સ્પેસ સેગમેન્ટ શું કરે છે? નેવિગેશન. એના પછી જે કંટ્રોલ સેગમેન્ટ જે આપણે રહ્યો એ કયા પ્રકારના બેન્ડ આપણે એના અંદર વાપરીએ છીએ? તો તેના અંદર જુદા જુદા ઓપ્શન છે, એસ પ્રકારના બેન્ડ, એન પ્રકારના બેન્ડ, એમ પ્રકારના કે કે પ્રકારના બેન્ડ. તો તેનો એકચ્યુઅલ જવાબ આવશે એસ પ્રકારના બેન્ડ. સ્પેસ સેગમેન્ટમાં સેટેલાઇટ માટે કેટલા ઓર્બિટલ પ્લેન છે? તો મેં તમને કહ્યું હતું કે જુદા જુદા આપણે જે આપણો જે સેટેલાઇટ રહ્યો તેના અંદર જુદા જુદા પ્લેન, એટલે કે આપણો જે પૃથ્વીની આજુબાજુ જુદા જુદા પ્લેનના અંદર સેટેલાઇટો ભ્રમણ કરે છે. તો એક ઓર્બિટ એટલે કે એક ઓર્બિટના અંદર કેટલા સેટેલાઇટ ભ્રમણ કરતા હોઈએ છીએ? તો અહીં ઓપ્શનના અંદર આપેલું છે કે પાંચ સેટેલાઇટ, છ સેટેલાઇટ, ચાર સેટેલાઇટ અને ત્રણ સેટેલાઇટ. તો અહીં જવાબ આવશે બી, એટલે કે છ જેટલા ઓર્બિટલ પ્લેન નક્કી કરેલા છે અને તેના અંદર જુદા જુદા જે આપણા જે ચોવીસ સેટેલાઇટ રહ્યા તે ભ્રમણ કરતા હોય છે. તેના પછીનો આપણે પ્રશ્ન જોઈએ તો સુડો રેન્જિંગમાં કયા મુખ્ય પરિણામોનો ઉપયોગ થાય છે? તો સુડો રેન્જિંગ રહ્યું એ સમય માટે, અંતર માટે, વેગ માટે કે આવર્તન માટે? તો એનો સાચો જવાબ આવશે સમય માટે. તમે જીપીએસના અંદર તમે મુખ્ય જે ઉપયોગ રહ્યો એ તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા તમે રસ્તો જાણવા તો કરો જ છો, પણ તે એ રસ્તો તમે કેટલા સમયની અંદર તમે એચીવ કરશો તે પણ તમે જાણી શકો છો. તે સમય અંતરાલ માટે તેનો ઉપયોગ થાય છે. તેના પછી કે અવકાશમાં કોઈ પદાર્થ પૃથ્વીની પરિક્રમા કરતી વખતે તે કયા રસ્તાને અનુસરે છે? તો જે આપણે રસ્તો જે અનુસરે છે, મેં તમને કહ્યું હતું કે આપણા સેટેલાઇટ જે આપણે પૃથ્વીની પ્રદક્ષિણા કરતા હોય છે, તો એ પ્રદક્ષિણા કરતા હોય તો એ માર્ગનું નામ શું છે? તો એના જુદા જુદા ઓપ્શન છે. તો તેને આપણે પાથ કહીએ છીએ, ભ્રમણ કક્ષા કહીએ છીએ, લોકસ કહીએ છીએ કે માર્ગ કહીએ છીએ. તો સેટેલાઇટ હંમેશા તેની ભ્રમણ કક્ષાની અંદર ટ્રાવેલિંગ એટલે કે કરતા હોય છે, એટલે આપણી એમની ભ્રમણ કક્ષાના અંદર તેને તરતા મૂકેલા હોય છે. તો તેનો જવાબ આવશે બી, ભ્રમણ કક્ષા. પૃથ્વીની પરિક્રમા કરવા માટે કયા ઓબ્જેક્ટનો ઉપયોગ કરવામાં આવે છે? તો પૃથ્વીની પરિક્રમા માટે આપણે શું તરતા મૂકેલા છે? તો આ તો એકદમ ઇઝી સવાલ છે. તો સેટેલાઇટ તરતા મૂકેલા છે. તો સેટેલાઇટ, રિસીવર, કંટ્રોલ સેગમેન્ટ કે નિયંત્રણ? તો સેટેલાઇટ છે તેને આપણે પૃથ્વીની પ્રદક્ષિણા માટે આપણે તરતા મૂકેલા છે. રિસીવર રહ્યા એ આપણે યુઝ કરતા હોય છે, જે યુઝર અથવા તો જે બેનિફિટર હોય એ લોકો રિસીવરનો ઉપયોગ કરતા હોય છે, એટલે રિસીવર પૃથ્વીની પ્રદક્ષિણા ના કરે. કંટ્રોલ સેગમેન્ટ રહે તેનાથી આપણે સેટેલાઇટનું મોનિટરિંગ કરતા હોઈએ છીએ. તેથી તેનો સાચો જવાબ આવશે એ.
વિષુવવૃત્ત પ્લેન અને સીધી રેખા વચ્ચેનો કોણને શું કહે છે? તો જુદા જુદા અહીં ઓપ્શન આપેલા છે કે રેખાંશ કહે છે, ગ્રેટિક્યુલ કહીએ છે, અક્ષાંશ કહે છે કે બેરિંગ કહે છે. તો આનો સાચો જવાબ આવશે અક્ષાંશ કહે છે. બરોબર, જે સીધી રેખાઓ રહી એને અક્ષાંશ રેખાઓ કહે છે અને આડી રેખાઓ રહી એને રેખાંશ કહે છે. અને જે અક્ષાંશ અને રેખાંશ દ્વારા જે ગ્રીડ બની, કે જ્યારે ઊભી રેખાઓ આવતી હોય અને આડી રેખાઓ જે આવતી હોય અને ગ્રીડ બનાવે એટલે કે ચોરસ ચોરસ ખાના બનાવે છે, તો એ ગ્રીડ રચનાને શું કહે છે? તો અહીં ઓપ્શન છે કે ગ્રેટિક્યુલ કહે છે, રેખાંશ કહે છે, અક્ષાંશ કહે છે કે મેરેડિયન કહે છે. તો જે ગ્રીડ બની, ઊભી રેખાઓની આડી રેખાઓના જે સમન્વયથી જે ગ્રીડ બને છે તેને ગ્રેટિક્યુલ કહે છે. જીપીએસના અવકાશ વિભાગમાં ઉપગ્રહોના ભ્રમણ સાથે કેટલો ઝુકાવ હોય છે? તો આપણે અહીં આપણે પીપીટીના અંદર આપણે જોઈ ચૂક્યા કે વિષુવવૃત્ત જે પ્લેન રહ્યું, એક આપણી જે પૃથ્વી રહી, વચ્ચેનો જે પૃથ્વીનો જે મધ્ય ભાગ રહ્યો કે જે પૃથ્વીના ઉપરના એટલે કે નોર્ધન હેમિસ્ફિયર અને સધર્ન હેમિસ્ફિયરના અંદર જે ડિવાઈડ કરે છે, એ જે મધ્યનો ભાગ રહ્યો તે તે સાથે પૃથ્વીના સેટેલાઇટ કેટલા અંશે ઝૂકેલા હોય છે? તો પચાસ અંશે ઝૂકેલા હોય છે, પંચાવન અંશે ઝૂકેલા હોય છે, પિસ્તાલીસ અંશે ઝૂકેલા હોય છે કે ત્રીસ અંશે ઝૂકેલા હોય છે? તો તેનો સાચો જવાબ આવે છે બી, પંચાવન અંશે. વાતાવરણીય પરિસ્થિતિઓને લીધે નીચેનામાંથી કઈ ભૂલ થાય છે? તો જ્યારે વાતાવરણીય પરિસ્થિતિ બહુ ખરાબ હોય, બરાબર, અથવા તો તો બહુ માઇનર એરરો આવતી હોય છે, તો એ માઇનર એરરો કઈ ટાઈપની હોય છે? તો સિગ્નલનું મલ્ટીપાથ થઈ જાય, યુઝર થઈ જાય, નેચર અથવા તો પ્રોપોગેશન. તો સિગ્નલનું મલ્ટીપાથ થઈ જતું હોય છે. તો આનો જવાબ આવશે એ, સિગ્નલ મલ્ટીપાથ. ચલો આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. તો ટ્રોપોસ્ફિયર કેવી રીતે ઉપગ્રહમાં એરર ઉત્પન્ન કરે છે? તો આપણે ટ્રોપોસ્ફિયરના એટલે કે આપણે વાતાવરણના જુદા જુદા જે આપણા લેયર રહ્યા એ આપણે આગળની સ્લાઇડના અંદર વિસ્તૃતના અંદર ભણીશું, પરંતુ તે પહેલાં આપણે આ પ્રશ્નને સોલ્વ કરીએ. તો સિગ્નલને ઉલટું થાય છે, સિગ્નલ પરાવર્તિત થાય છે, વેગ ઘટાડે છે કે સિગ્નલ વાળે છે? તો અહીં જે આપેલા જે ઓપ્શન રહ્યા તેનો જે જવાબ આવશે સી, એટલે કે વેગ ઘટાડે છે. એટલે કે ટ્રોપોસ્ફિયર રહ્યું એ જે આપણી જે પૃથ્વીની જે સપાટી રહી એના પછીનું જે પ્રથમ નંબરના જે પાંચ લેયરોમાંનું જે પ્રથમ લેયર છે એ ટ્રોપોસ્ફિયર છે. તો એ ટ્રોપોસ્ફિયર છે તો તેના અંદર જે વાતાવરણ વાતાવરણ રહેલું હોય છે અને તેના અંદર હવા અને હવા થોડી ડેન્સ હોય છે, તો તેના કારણે વેગ થોડો ઘટાડે છે. તો લોનોસ્ફિયર વધુ ઊંચે હોય તો સેટેલાઇટ સિગ્નલની ઘનતાનું શું થાય છે? તો અહીં જુદા જુદા ઓપ્શન આપેલા છે કે વેગ ઘટાડે છે, વેગ વધારે છે, કે સિગ્નલ પરાવર્તિત થાય છે અને આવર્તન ઘટાડે છે. તો આ પ્રશ્નનો જે સાચો જવાબ છે એ વેગ વધારે છે. લોનોસ્ફિયર રહ્યો એ એક્ઝોસ્ફિયરના એક સ્ટેપ નીચેની જે સ્ફિયર રહ્યું તેને આપણે લોનોસ્ફિયર કહીએ છીએ, જેને આપણે આગળની સ્લાઇડ દ્વારા ભણીશું. તો અહીં આપણે આકૃતિના અંદર તમે જુદા જુદા લેયર જોઈ શકો છો. તો સૌથી જે આપણે જે પૃથ્વી રહી, તો પૃથ્વીના પછીનું જે આ સાતથી સોળ કિલોમીટર જેટલું જે અંતર જે અહીં દર્શાવેલું છે તે ટ્રોપોસ્ફિયરનું હોય છે. પછી એના ઉપરનું જે લેયર છે એ સ્ટ્રેટોસ્ફિયરનું છે. એના ઉપરનું જે લેયર છે એના મેઝોસ્ફિયર કહે છે અને એના ઉપરનું જે છે એ થર્મોસ્ફિયર છે. જે આ જે લેયરો છે તેને બી આપણે સબ ડિવાઈડ કરેલા છે કે જેને લોનોસ્ફિયર કહે છે, જે અહીંથી આ આ જે ભાગ દર્શાવે છે અને જુદા જુદા જે પૃથ્વીની જે સપાટી છે એના સરફેસથી જુદી જુદી ઊંચાઈએ આપેલા હોય છે. તો તમને જે આગળની જે બે પ્રશ્નો હતા એમાંથી જે પ્રથમ નંબરનો જે પ્રશ્ન હતો ટ્રોપોસ્ફિયરવાળો, તો ટ્રોપોસ્ફિયર એટલે કે અહીં જે વાતાવરણનું જે લેયર છે એ અહીં થોડું વધારે ઘન હોય છે. તો જે અહીં જે એક્ઝોસ્ફિયરના અંદર સેટેલાઇટ રહેલા હોય છે, જે એક્ઝોસ્ફિયરના અંદર જે રહેલા સેટેલાઇટો જ્યારે સિગ્નલ જ્યારે અહીં રિસીવરના અંદર અથવા તો કંટ્રોલ સેગમેન્ટમાંથી જ્યારે સેટેલાઇટમાં જ્યારે સિગ્નલ ટ્રાવેલ કરતા હોય છે ત્યારે જો અહીં વાતાવરણનું ઘનત્વ થોડું વધુ હોય તો ટ્રોપોસ્ફિયરનો જે વેગ રહ્યો એ ઘટાડતો હોય છે. તો એ વાતાવરણ આપણને બહુ માઇનર લેવલમાં થોડું ઘણી આપણી જે પોઝિશનિંગ છે એના અંદર અસર કરતું હોય છે. તો એના પછી જે બીજા નંબરના લેયર છે એના અંદર ઓઝોન લેયર જે આપણે સ્ટ્રેટોસ્ફિયર જે ભણેલા હોઈએ છીએ કે ઓઝોન લેયર તો કયા સ્ફિયરના અંદર આવ્યું છે, તો સ્ટ્રેટોસ્ફિયર. તો જે લેનોસ્ફિયર છે અને એક્ઝોસ્ફિયર છે એ આપણા માટે અગત્યના છે. તો એક્ઝોસ્ફિયર એટલે કે જેને આઉટર સ્પેસ બી કહીએ છીએ. તો જે સેટેલાઇટ જે આપણા જે જીપીએસના સેટેલાઇટ રહ્યા એ અહીં આપણે મૂકેલા હોય છે અને અહીંથી જો લોનોસ્ફિયર ઉપર હોય તો લોનોસ્ફિયરની અસર થોડી ઓછી થાય અને એ વેગ ઘટાડે છે. જે આપણને આગળના બે જે પ્રશ્નો આપણે જોયા તેને આપણે અહીં આકૃતિના અંદર વિસ્તારની પૂર્વક જોઈ શકીએ છીએ. તેના પછીનો જે આપણે પ્રશ્ન જોઈએ કે ભ્રમણ કક્ષામાં સેટેલાઇટની ગતિને નિયંત્રણ કરવા માટે આપણે કયા સેગમેન્ટનો ઉપયોગ કરીએ છીએ? તો આપણને ખ્યાલ છે ત્રણ સેગમેન્ટ છે, એક space segment, control segment, user segment અને ઉપરના તમામ. તો આપણે જે સેટેલાઇટનું જે મોનિટરિંગ તે એકચ્યુઅલ આપણું જે સેટેલાઇટ છે એની એકચ્યુઅલ પોઝિશન ઉપર છે કે નહીં તે બધું આપણે જાણવું હોય તો આપણે કયા સેગમેન્ટનો ઉપયોગ કરીએ છીએ? તો કંટ્રોલ સેગમેન્ટ. તો કંટ્રોલ સેગમેન્ટથી જ આપણે આપણો સેટેલાઇટનું મોનિટરિંગ, એની એકચ્યુઅલ પોઝિશનિંગ આપણે જાણી શકીએ છીએ અથવા તો તેને મોનિટર કરી શકીએ છીએ. એનું મેન્ટેનન્સ કામ બી કંટ્રોલ સેગમેન્ટની થતું હોય છે. આશા રાખીએ છીએ કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું હશે. આભાર.